અંકલેશ્વર યોગી એસ્ટેટ ખાતે ત્રણ કરોડ એકતાલીસ લાખ ઉપરાંતના દારૂના જથ્થા પર રોડ રોલર ફેરવાયું હતું ડિવિઝનના છ પોલીસ મથકના સાત માસમાં વિવિધ ગુનામાં પકડાયેલા દારૂ નાશ કરવામાં આવ્યા હતા વિવિધ બ્રાન્ડની એક લાખ દસ હજાર બોટલ પર રોડ રોલર ફરતા જ દારૂના ફુવારા ઉડ્યા હતા ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં બોડી વોર્મ કેમેરા અને વિડીયો રેકોર્ડિંગ સાથે નાશ કરવામાં આવ્યો હતો પ્રાપ્ત વિગતો અનુસાર અંકલેશ્વર વિસ્તારના છેવાડે આવેલ એસ્ટેટ ખાતે પોલીસ દ્વારા કરોડ એકતાલીસ લાખથી દારૂના જથ્થા પર રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો અંકલેશ્વર નાયબ કલેક્ટર ભવદીપસિંહ જાડેજા મામલતદાર ડીવાયએસપી તેમજ એ ડિવિઝન બી ડિવિઝન અંકલેશ્વર રૂરલ પાનોલી હાંસોટ પોલીસ સ્ટેશનના પીઆઈ સ્થળ પર હાજર રહ્યા દારૂના જથ્થાનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી આ દારૂના જથ્થાનો નાશ કરવા માટે કોર્ટ પાસે જરૂરી કાયદેસરની પરવાનગી માંગવામાં આવી હતી જે પરવાનગી આપ્યા બાદ આજ રોજ અંકલેશ્વર જેડીસી વિસ્તારના છેવાડે આવેલ યોગી એસ્ટેટ ખાતે દારૂના જથ્થા પર રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો અંકલેશ્વર ડિવિઝનના પોલીસ મથકમાં સાત માસમાં ઝડપાયેલ ત્રણ કરોડ એકતાલીસ લાખ અઠ્ઠાવન હજાર એકસો તેર કરોડ ઉપરાંત વિવિધ બ્રાન્ડની એક લાખ દસ હજાર નવસો સત્તાણું દારૂની બોટલ પર રોડ રોલર ફેરવી દેવામાં આવ્યું હતું પોલીસ વિભાગ દ્વારા દારૂબંધીના કાયદાના અમલ માટે સતત સઘન કાર્યવાહી કરવામાં આવી રહી છે અને ભવિષ્યમાં પણ આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે કડક પગલાં લેવામાં આવશે તેમ તંત્રના અધિકારીએ જણાવ્યું હતું